જય સદારામ બાપા. ધીમે ધીમે ચલા, સ્ટેન્ડ લાય, સ્ટેન્ડ લાય, કોઈ વાપરતું જ નહીં.
સ્ટેન્ડ આપો મારી વાત મારી બેગ લાગ.
જય સદારામ બાપા, જય ગુરુદેવ. તમામ મારા પૂજ્ય સદારામ બાપાના ભક્તો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, આપ ફેસબુક live માં જોડાઈ જવા આપ સૌને મારી અપીલ છે, વિનંતી છે.
આવશે ખરી પેલું કેમ
ટાઈમ બિલકુલ કટોકટ છે, ફીટોફીટ છે, ટાઈમનો થોડો અભાવ પણ છે.
નહીં આવે.
પાંચ વાગે આચારસંહિતા લાગી જાય છે. તમામ મિત્રો, મારા સાથી મિત્રો, thank you. Chetan Thakor Mitrana, thank you. Sanjay Darji, Siddharth, વાહ ભાઈ વાહ, ફટાફટ માણસો મારા સમર્થકો જોડાઈ રહ્યા છે.
નહીં રે યાર.
વિનોદભાઈ ઠાકોર, જમીર ખાન પઠાણ, વાહ ભાઈ વાહ, બકુલભાઈ, સિદ્ધરાજભાઈ, તમામ મિત્રોને ફેસબુક live માં આપનો આભાર માનું છું. રમેશભાઈ, નરેશભાઈ, વિનુજીભાઈ, સુમનભાઈ, વાહ ભાઈ, રમેશભાઈ, સિદ્ધાર્થભાઈ, આપ બધાએ ફેસબુક live માં ગોઠવાઈ જવા મારી અપીલ છે, વિનંતી છે. આપનું ચંદન સૌને કરે વંદન. જય સદારામ બાપા, જય સદારામ બાપા. વાહ ભાઈ વાહ. મહેશભાઈ, રમેશભાઈ, પરવીણભાઈ, ગોપાલભાઈ પંચાલ, રમેશભાઈ, લાલજીભાઈ કોઈટા, વાહ ભાઈ વાહ. દરેક સમાજના વ્યક્તિઓ મારા સમર્થકો જોડાઈ રહ્યા છે. રાઠોડભાઈ, દીપિકા ઠાકોર, કિરણ ઠાકોર, જાતભાઈ, નરેશભાઈ, જમીન ખાન પઠાણ, જિજ્ઞેશભાઈ ઠાકોર, મનીષભાઈ પટેલ, દિનેશજી ઠાકોર, રાજુભાઈ પટેલ, જયપ્રકાશ ઠાકોર, પ્રફુલભાઈ, બિલાલભાઈ રાઠોડ, શકીલ રંગરેજ, વિપુલભાઈ જોશી, એસ કે દેવકુમાર, લખધીરજી ઠાકોર. આવો આવો લખધીરજીભાઈ, કેમ છો? જુદ રામભાઈ, તમામ મિત્રો, બહુ તમારો ટાઈમ નહીં લઉં, ફટાફટ જોડાઈ જવા. ચહેરાજી અબલુઆ, ચહેરાજીભાઈ નમસ્કાર. તમામ મિત્રોએ આચારસંહિતાનો સમય હોવાના કારણે ચાલુ ગાડીમાં live થયો છું. મિત્રો ખૂબ મોડી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ઈશ્વરભાઈ, બધા મિત્રોનું એક જ લખાણ આવે છે, વિજય ભવ, વિજય ભવ. નિકેશ ઠાકોર, જય સદારામ બાપા. ઘનશ્યામભાઈ માળી, વાહ ભાઈ વાહ. માળી સાહેબ, એક મહિનાથી તમારા બધાના ફૂલ પહેરું છું.
જી, અમરસિંહભાઈ પાટિયા, ભરતકુમાર, નિકેશ ઠાકોર, નિકેશભાઈ, તુમ ચંદનજી તુમ આગે બઢો, હમ તુમારે સાથ. વાહ ભાઈ વાહ. ઠાકોર ઈશ્વર, ખૂબ ખૂબ આભાર તમારી લાગણી, તમારો ભાવ. આકાશ પટેલ, ઝાલા, ઝાલા સાહેબે લખ્યું છે, આપણો કિંમતી ને પવિત્ર મત ચંદનજી ઠાકોરને આપો, જંગી બહુમતીથી વિજય થાઓ. દિનેશજી ઠાકોર આયા. ખૂબ મિત્રો જોડાઈ ગયા છે. હજે પણ બધા મિત્રો ગોઠવાઈ જાય એવી અપીલ કરું છું, વિનંતી કરું છું. વાહ ભાઈ વાહ. ગોવિંદભાઈ કાનજીભાઈ દેસાઈ, દિનેશજી ઠાકોર, ગોવિંદ પપ્પા અહીં છે અમારી સાથે ટૂર કાર્યક્રમમાં. મહેશભાઈ ઠાકોર, આહિર હેમત, ચહેરાભાઈની કુળદેવી માતા અમને વિજય બનાવશે. ખૂબ સારી કોમેન્ટ, પોસ્ટો. ગાડી ક્યાં ગઈ? મહેશ ઠાકોર, અરવિંદ ઠાકોર, વિનોદ ઠાકોર, અજય વાલ્મીકી, વાહ ભાઈ વાહ. દરેક સમાજના લોકો મારા સમર્થનમાં જોડાયા છે. વિજય ઠાકોર, અભયસિંહ ઠાકોર, આવો આપણે સૌ બધા ભેગા થઈ એક નવી દિશા, નવું નિર્માણ, સર્વ સમાજના લોકો સાથે પ્રેમની લાગણીથી, ભાવથી સૌ જોડાઈએ. જાકીર મંસૂરી, રામભાઈ, ભારતનું સંવિધાન બચાવવા માટેની તો આ લડત છે. ઓહો, સુરતના ઉંધનાના ઠાકોર સેનાના પ્રમુખ, વાહ ભાઈ વાહ. દિનેશજી, દિનેશજી ઝાલા, અશોક ઠાકોર, રાજુભાઈ ગઢિયા જોડી ગયા. વાહ ભાઈ વાહ. વિજય ભવના બધાના આશીર્વાદ મળી રહ્યા છે. બધા જોડાયેલા રહેજો મારી સાથે. આપણે બસો જણા અઢીસો જણા થઈ જાય એટલે આપણે બે મિનિટની તમને વાત કરવાની છે, એ વાત મૂકી દઈશ. દીપક ઠાકોર, આ બધા મિત્રો જોડાયેલા રહેજો. હું એક કાર્યક્રમમાં જોડાયો છું, કાર્યક્રમ તમે નિહાળજો અને પછી જે મારે આપને વાત કરવાની છે એવું કરી લઉં છું. નટુજીભાઈ ઠાકોર, કેમ મોડું કર્યું? પધારો પધારો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તમામ મિત્રોને મારી આપ સૌને નમ્ર અપીલ ને વિનંતી છે કે આપ ખૂબ બહોળી સંખ્યામાં જોડાયા છો ત્યારે આપને એક જ વાત, મારા પાટણ લોકસભાના તમામ મતદાર ભાઈઓને બે હાથ જોડીને અપીલ કરું છું, વિનંતી કરું છું. તમામ મતદારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ કોંગ્રેસના મજબૂત કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવું છું, મારા મિત્રોને શુભેચ્છાઓ પાઠવું છું, તમામ હોદ્દેદાર મિત્રોને પણ શુભેચ્છાઓ પાઠવું છું. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ આપણા દેશનું લોકશાહીનું મહાન પર્વ એટલે મતદાનનો દિવસ છે. આ દિવસે આપણે સૌ કિંમતી અને પવિત્ર મત લોકશાહી બચાવવા માટે આખરી મત આપવા અને લોકશાહી કઈ રીતે બચે, પાટણનો વિકાસ કઈ રીતે થાય, પાટણની વિકાસમાં કઈ રીતે વિકાસ ગાથા આગળ ગવાય, પાટણમાં એરપોર્ટ બનાવવાની વાત હોય, પાટણમાં ઇન્ડસ્ટ્રીઝ બનાવવાની વાત હોય, પાટણમાં રાણકી વાવ ડેવલપ કરવાની વાત હોય, કે પાટણમાં અનેક પ્રકારની જે સુવિધાઓ પૂરી પાડવાની વાત હોય એમાં ચંદનજી ઠાકોર મોખરે છે. મારો નવજવાન યુવાન જે છે, ભણેલો ગણેલો યુવાન છે, જેને ફીડર, ઇલેક્ટ્રિકલ કે એવું જે ક્રોસ કરેલા છે, એવા લોકોને તાત્કાલિક ધોરણે નોકરી ક્યાં મળે એની શોધ ચંદનજી ઠાકોર કરશે. મફત પ્લોટ, બેરોજગારોને રોજગારી અને જે ઘરમાં ચાર દીકરાઓ જે છે એ ચારે ચાર દીકરામાંથી એક દીકરાને મફત પ્લોટ છે અને ત્રણ દીકરાને મફત પ્લોટ નથી, એ મફત પ્લોટની કઈ રીતે આયોજન ઊભું કરવું, મકાન સહાયના કેસો કઈ રીતે બનાવવા, બીપીએલ યાદી તાત્કાલિક ધોરણે તૈયાર કરાવી અને પાટણમાં લોકસભાના ઉમેદવાર તરીકે જે મારી પસંદગી ઉતારવામાં આવી છે ત્યારે તમામ ભાઈ બહેનોને, મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે તમારા વિકાસના પ્રશ્નો માટે ચંદનજી ઠાકોર લડશે, તમારા પ્રશ્નો માટે લડશે. ઠાકોર સમાજની બત્રીસો ને અડસઠ દીકરીઓના પીળા હાથ કરાયેલા, ચારસો દીકરીઓની હોસ્ટેલ આજે પાટણ મુકામે બની રહી છે. હું સર્વ સમાજના લોકો સાથે હળીમળીને રહું છું. સાથે સાથ વિધાનસભામાં ખૂબ પ્રતિસાદ મને મળ્યો છે અને જે પ્રમાણે લોકો મને પ્રેમ કરે છે, અઢારે આલમના લોકો મને પ્રેમ કરે છે, એના પરથી મને આજે સ્પષ્ટ દેખાય છે કે આવીવાળી લોકસભાની ચૂંટણી જંગીથી જગુમતી જીતાડી અને પાટણ લોકસભાના મતદારો મને દિલ્હી મોકલશે. પાટણ લોકસભાનો અવાજ જે કંઈ રજૂ કરવાનો થાય તે પાર્લામેન્ટમાં રજૂ કરીશું અને સાથે સાથે સિદ્ધપુરમાં જે ટ્રેનનું સ્ટોપેજ નથી એ પણ કરાવવા માટે પ્રયત્ન કરશું. ખેરાલુમાં જે પ્રમાણે લોકોને વળતર નથી મળ્યું, જમીન એક્વાયર થઈ ગઈ પણ એના માટે લડીશું અને બેરોજગારની રોજગારી માટે લડીશું. અને આપ સૌને એક જ વિનંતી કરું છું, સાતમી તારીખે પંજાના નિશાન ઉપર સદારામ બાપાના ભગત ચંદનજી ઠાકોરને જંગીથી જંગી મતથી જીતાડી અને દિલ્હી મોકલો એવી તમામ મતદાર ભાઈઓને મારી અપીલ છે, વિનંતી છે. મારું નિશાન પંજો છે અને પંજાનું નિશાન પહેલા નંબરનું બટન છે અને એક નંબરનું બટન દબાવી, એક નંબરના બટનની બાજુમાં પંજાનું નિશાન હશે, એને દબાવી ચંદનજી ઠાકોરને જંગીથી જંગી મતથી જીતાડીને દિલ્હી મોકલો. ચંદનજી ઠાકોરને આ વખત વિજય નક્કી જ છે. સદારામ બાપાનો આશીર્વાદ નક્કી જ છે. મા અંબાજી ભગવતીની કૃપા ખૂબ વરસી રહી છે. લોકો પણ મારી સાથે હસી રહ્યા છે. પાટણનો વેપારી મંડળ હોય, ચોણસમાનું વેપારી મંડળ હોય, રાધનપુર વેપારી મંડળ હોય કે બેચરાજી અરે ખેરાલુ વેપારી મંડળ હોય, અનેક મંડળો મંડળો જે છે, વડગામ હોય, કાંકરેજ હોય, તમામે મંડળો મારી સાથે રળીમળીમાં રહે છે. ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે. એટલે આપ તમામ મિત્રોને અપીલ કરું છું કે સાતમી તારીખે પંજાના નિશાન ઉપર મતદાન કરી ચંદનજી ઠાકોરને વિજય બનાવો, એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.